માત્ર 67,000ની કિંમતમાં વેગનાર કાર વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે અને બુકમાં સીએનજી એન્ટ્રી જોવા મળી જશે. આરટીઓ માન્ય સીએનજી કાર, માત્ર 67,000 રૂપિયા કિંમત. કારનું મોડલ વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064વાળો. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો અને તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, મોડલ વગેરે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ વેગનાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો 2006નું મોડલ છે અને કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. સીએનજી ઉપર વર્ક કરે છે કાર અને કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. કારમાં એસી કમ્પ્લીટ ચાલુ, કમ્પ્લીટ વર્ક કરે છે. ચારે ચાર ટાયર તમને સારા જોવા મળશે અને કારમાં પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારમાં સાવ નવી બેટરી જોવા મળશે અને બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, સિલ્વર કલરમાં કાર જોવા મળશે. લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળી જશે અને કારમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તો વાત કરીએ આ વેગનાર કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ વેગનાર કારની કિંમતની, તો માલિકે માત્ર 67,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 94295 78672 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 67,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગનાર કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 94295વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.